બેન તમે અત્યારે નવનીતભાઈને મળવા આવ્યા છો નવનીતભાઈને સાટોણ આપવા આવ્યા છો તમને શું કે ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ મોવાણાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈનાબરંતર પૂછવા આવી છું નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે ચાલુ કરી દીધી છે અને ઉન્ડાણ પૂર્વ તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે બેન અત્યારે માયાભાઈના છોકરાનું જયરાજનું કઈક ને કઈક નામ નવનીતભાઈ દીરે છે તો તેને લઈને તમે સુપ કરશો આગળ આગળની કાર્યવાહી આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી અમારા સમાજના ધારાસભ્યો અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો અનેક લોકો આ ઘટનાની જાણ થતાં એમના ખબર અંતર છે એમની સાથે છે સમાજ સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ

આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી પરસોત્તમભાઈ સોલંકી અમારા ગૌતમભાઈ શિવાભાઈ કાશી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે